નવસારી વાંસદા તાલુકાના કેલિયા ગામના શિક્ષકે વિદ્યાર્થીઓનો ઇતિહાસ કેવી રીતે જાણી શકાય તે માટે અનોખો પ્રયાસ શરૂ કર્યો છે. શિક્ષક હેમંતભાઈ પટેલે ઈસવીસન પાંચસોથી લઈ વર્ષ બે હજાર ચોવીસ સુધીના દેશ વિદેશના ત્રણસો બાસઠ દુર્લભ સિક્કાઓ અને અડતાલીસ જેટલા જુદા જુદા દેશની ચલણી નોટો અભૂતપૂર્વ ખજાનો સંગ્રહ કરી જ્ઞાનનું ભાથું પીરસી રહ્યા છે. વિદ્યાર્થીઓ સરળતાથી ઇતિહાસ સમજાવવા માટે કેલિયા પ્રાથમિક શાળાના શિક્ષક હેમંત પટેલે અનોખો આઈડિયા અપનાવ્યો છે. શિક્ષક દ્વારા હડપ્પીયન સંસ્કૃતિથી લઈ શિવાજી મહારાજના સમયના તાંબા અને ચાંદીના દુર્લભ સિક્કાઓ અને અડતાલીસ જુદા જુદા દેશોની ચલણ નોટનો અમૂલ્ય ખજાનો ભેગો કરી વિદ્યાર્થીઓ માટે ઇતિહાસનો વિષય આસાન કર્યો છે. ત્યારે વિદ્યાર્થીઓ પણ શિક્ષકના નવા અભિગમને અપનાવી સરળતાથી ઇતિહાસને સમજી રહ્યા છે.
જી સર.
હા, હેમ હેમંત પટેલ.
તમારું નામ? જી.
આ સ્કૂલના બાળ સ્કૂલના બાળકો માટે ઇતિહાસ જાણવાનો સ્ત્રોત, સૌથી મહત્ત્વનો ઇતિહાસ જાણવાનો સ્ત્રોત હોય તો સિક્કાઓ છે, કે સિક્કાઓની મદદથી બાળકો સરળતાથી એ ભારતનો ઇતિહાસ જાણી શકે એટલા માટે અમે આ સિક્કા સંગ્રહ કરીને બાળકોને ઇતિહાસ જાણવા માટે આ એક નવો પ્રયોગ શરૂ કરવામાં આવ્યો હોય છે. એ એ પ્રયોગની અંદર અમે જુદા જુદા સમયના કે ત્યારના હડપ્પીયન સંસ્કૃતિથી માંડીને ગધિયા રાજથી માંડીને અકબર અકબરના સમયના, પછી જ્યારે બ્રિટિશ સરકારના સમયના અને જુદી જુદી રજવાડાઓના સમયના સિક્કાઓ સંગ્રહ કરવાનો અમે નક્કી કર્યો અને તેનો એક સંગ્રહ અમે સ્કૂલના બાળકો, શિક્ષકો અને ગામજનોની મદદથી એ એક સિક્કા સંગ્રહ સ્કૂલની અંદર બનાવ્યો છે. આ સિક્કા સંગ્રહની અંદર અત્યારે ત્રણસો ને બાસઠ જેટલા સિક્કાઓ છે અને તેની અંદર ઓગણપચાસ જેટલા જુદા જુદા દેશની ચલણી નોટો છે, કે જેની મદદથી બાળકોને તે દેશનો ઇતિહાસ અને તેની ભૂગોળ સરળ સમજાવવામાં સરળતા બને એટલા માટે અમે આ આ સિક્કા સંગ્રહ કર્યો છે. તેની મદદથી બાળકોને ચલણનું મૂલ્ય બી સમજાવી શકાય છે અને આપણો ભારત દેશનો ઇતિહાસ કેવો સમૃદ્ધ હતો તે બી આપણે સમજાવી શકાય છે.
પ્રાચીન કાળના સિક્કાઓની મદદથી ઇતિહાસ સમજાવી રહેલા શિક્ષકોના પ્રયાસે વિદ્યાર્થીઓના જીવનમાં જ્ઞાન વૃદ્ધિનો પ્રયાસ સાબિત થયા છે. શિક્ષકના નવતર પ્રયોગની શાળાના સુવાસ તો વધી છે, સાથે શિક્ષણ પદ્ધતિ પણ ચર્ચાઓ થવા લાગી છે. Parimal Makwana, hind T V news, Navsari.